ગુજરાતની નંબર વન કોમેડી ચેનલ એટલે sbhindustani એક મહિનાની અંદર કેટલા રૂપિયા earning કરી રહી છે, એક દિવસના કેટલા રૂપિયા earning કરી રહી છે અને એક વર્ષના કેટલા રૂપિયા earning કરી રહી છે તે બધું જ આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. તો તમે પણ એસબી હિન્દુસ્તાનીના ફેન હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો આપણી ચેનલની અંદર આવતા રહે છે. વાત કરીએ તેમના વિડીયોની લેન્થ વિશે, તેમનો વીડિયો અઢારથી માંડી અને પાંત્રીસ સેકન્ડ સુધી હોય છે. તો અઢાર મિનિટનો વીડિયો જો હોય તો તેમને કેટલા પૈસા મળે? તો સૌપ્રથમ તો આપણે વ્યૂઝની વાત કરીએ કે એક દિવસની અંદર કેટલા વ્યૂઝ મેળવે છે આ ટીમ. તો મારા અંદાજે એક દિવસની અંદર આ ટીમ એક મિલિયનથી પણ પ્લસ વ્યૂઝ મેળવતી હશે. તેમના વીડિયો છ લાખ ચાલી જાય છે એક દિવસની અંદર, એટલે કે ચોવીસ કલાકની અંદર, અને પાછળથી વ્યૂઝ આવે તે અલગ. અને જે ઓગણત્રીસ દિવસોની અંદર વીડિયો અપલોડ કરેલા છે તેમાંથી પણ થોડા ઘણા વ્યૂઝ મળે તે આપણે ગણતા નથી. તો અઢાર મિનિટનો વીડિયો હોય તો આપણે તેઓને એક હજાર પ્રમાણે કરીએ આરપીએમ વિશે, તો એક દિવસના લગભગ સો ડોલર થાય છે. હવે ડોલરની વાત થઈ છે એટલે તમે ગૂગલની અંદર પણ સર્ચ કરીને પૈસા ગુજરાતીમાં ટ્રાન્સફર કરી શકો છો. તો તે કેટલા થાય તે કોમેન્ટની અંદર જણાવજો, સો ડોલરે કેટલા રૂપિયા થાય. વાત કરીએ ત્રીસ દિવસની, એટલે કે એક મહિનાની અંદર તેઓ કેટલા earning કરતા હશે, તો આપણે સો ડોલર પ્રમાણે ગણીએ તો તેઓ બે લાખ અથવા તો અઢી લાખથી પણ વધુ earning કરતા હશે આ પ્રમાણે જો હોય તો. હવે વાત કરીએ બાર મહિનાની અંદર કેટલા રૂપિયા કમાતા હશે, તો ત્રણસો ને પોસઠ દિવસનું જો ટોટલ મારીએ તો sbhindustani ટીમ કુલ થઈ ત્રીસ લાખથી પણ પ્લસ earning કરતી હશે. હા મિત્રો, આપણને જે કોમેડીની અંદર રસ હોય છે અને તેમના વીડિયો ખૂબ જ યુઝફુલ હોય છે, તેમના વિડીયોની અંદરથી કંઈક ને કંઈક સારી એવી માહિતી આપણને મળતી હોય છે, તેવી જ channel S B Hindustani YouTube channel, જેની અંદર દરરોજ વીડિયો અપલોડ કરવામાં આવે છે. તેઓએ ત્રણસો પોસઠ દિવસની અંદર એટલે કે બાર મહિનાની અંદર ત્રીસ લાખથી પણ પ્લસ earning કરી શકતા હશે. આ હતી ફક્ત તેમના એડસન દ્વારા થયેલી earning.
તેઓ કોઈ પણ પ્રકારનું જો સ્પોન્સર કરતા હોય તો તેની અલગ earning થતી હશે. ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પણ સ્પોન્સરશીપ લેતા હશે તો તેની અલગ earning હશે અને બીજી ઘણી બધી sbhindustani ટીમ ઘણી રીતે earning કરી રહી છે હાલમાં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. અને આગળ આપણે હવે કઈ ટીમના અથવા તો કઈ ચેનલના વિડીયા જોવા પસંદ કરશો, એટલે કે કઈ ચેનલના આપણે earning વિશે વિડીયો બનાવીએ તે પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. અને મિત્રો, આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે હતો, તો કોઈ આને દિલ પર લેવો નહીં. અને આ વિડીયોની અંદર જે પણ માહિતી આપેલી છે તે મારી પોતાના રીતે આપેલી છે. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.